તો જય સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya, the king of media. તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણને જે ખેડૂત મિત્ર મળવા આવ્યા છે ને એ Rajkot બાજુના છે અને એમને હું અહીં વિઝિટ કરાવું છું. ચલો તમને બી બતાડું. આ વિડીયો ઉપર એન્ડ સુધી જોજો, તમને સારી લાગે તો પ્લીઝ એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરજો. અને જે બી ખેડૂત મિત્રને જોવું હોય તો ત્રીજા મહિના પહેલી તારીખથી તમને હું વિઝિટિંગ કરાવીશ. ઓકે, નીચે મારો એડ્રેસ આવી જતો હશે અને ડિટેલ કોન્ટેક્ટ નંબર બી આવી જશે, તો તમે કોલ કરી શકો છો. બટ ખાલી વિઝિટ કરવા માટે માહિતી વાહિતી જોતી હોય તો હું તમને ત્રીજા મહિને પહેલી તારીખથી આલીશ, કેમ કે અત્યારે હું થોડોક બિઝી છું આ બીજા મહિના સુધી. બરાબર ખેડૂત મિત્ર, આવો ચાલો આગળ આપણે ખેડૂત જોડે મળીએ. ચાલો આપણે
જસદણ આંબરડીથી.
જસદાન આંબલીથી, ઘેલા સોમનાથ બાજુમાંથી.
જસદણ ઘેલા સોમનાથની બાજુમાં આંબરડી આવ્યો. હા,
બરાબર, જય સિયારામ. અને આ તમે જે લીમડીનું ખેતી જોયું, તમે મને કેવી રીતે કોન્ટેક્ટ કર્યું? સૌથી પહેલાં તો
અમે યુટ્યુબ ઉપરથી.
યુટ્યુબથી મારો કોન્ટેક્ટ નંબર મળ્યો.
હા,
ઓકે, બરાબર. હવે કેટલા વીઘા આપણને વાવેતર કરવાનું છે સૌથી પહેલાં તો?
અમારે 40 વીઘા વાવેતર કરવાનું છે.
ટોટલ 40 વીઘા.
40 વીઘા.
બરાબર. જમીનમાં આપણે કેવી છે ત્યાંની આપણી?
જમીન એકદમ
પથરાળી.
હા, પથરાળી જમીન આવે.
પથરાળે. હા, પથરાળે પણ બહુ પથરાળે નહીં એમ.
બરાબર. પાણી 365 દિવસ છે.
365 દિવસ પાણી પાણી નહીં ભરાતું નહીં.
ચોમાસામાં અગર પાણી ભરાય છે કંઈ જમીનમાં? અગર ભરાઈ જાય તો બી 24 કલાકમાં નિકાલ થાય તો કરાય.
હા, નિકાલ થઈ જાય. અમારે તો પાણી એકદમ જમીન જ એવી આવે, પાણી નીતરી જાય સીધું.
બરાબર. કેમ કે બરાબર બરાબર.
નિતાર શક્તિવાળી જમીન છે.
અને હું જે Rajkot ગોંડલમાં અત્યારે જે આલ્યો છું ને બિયારણ, જ્યાં આગળ ત્યાં આગળ પાણીની તકલીફ છે ઉનાળાના ટાઈમમાં.
હમ હમ
તો એ લોકોએ કેવું જો મતલબ કે સેટિંગ કર્યું છે કે 1 લાખનો કૂવો બનાવ્યો છે, 1 લાખ લીટર પાણી ક્ષમતા હોય એની અંદર. પછી એ લોકો ડ્રીપથી હાલે, બટ જે કે આમાં ડ્રીપ ના હલાય, આમાં છૂટું પાણી ચાલવાનું હોય છે.
હમ હમ
તમે જોઈ શકો છો. અને આ દેશી લીમડી નથી. તમે દેશી લીમડી જોઈ હશે કે આપણે વરસાદના કે ચોમાસાના ટાઈમમાં ઉખાડીને કંઈક બીજે ચોંટાડી શકીએ છીએ.
હમ હા.
બરાબર. બટ આ દેશી નથી. તમે આના મૂળ જોઈ શકો છો નીચે. આ 25 વર્ષ જૂની છે, 25થી 26 વર્ષ આને થવા આવે છે આ લીમડીને નાપાડમાં.
હમ
બરાબર. આની તમે મૂળ જોઈ શકો છો, આજુબાજુ કંઈ ફૂટી નથી.
ઓલે અમારે આજુબાજુ બહુ ફૂટે છે. આપણે જે નાનો જે દેશી લીમડો હોય ને,
હા, દેશી લીમડો હોય ને આખા ખેતરમાં ફેલાઈ જાય.
આખા ખેતરમાં ફેલાય.
બટ આ 1999માંથી આ ચાલુ થયું છે, આ બીડ મતલબ સીડ્સ આવવાનું.
હમ હમ
આનું ડાયરેક્ટ બિયારણ આવે. આ કંઈ મતલબ કે તમે આને છોડવા બી બનાવશે ને તો બી આ કંઈ મતલબ ચોટશે નહીં.
શોર્ટ છે નહીં. હા હા.
હા, આને તમને બિયારણથી જ કરવું પડશે.
હમ હમ
અને આપણે આ તો જૂની સ્ટાઇલ હતી. આ જ્યારે અમે ગુજરાતમાં, આખા ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ પહેલી વાર અહીં અમે અખતરો કર્યો.
હમ
આ અમારો સૌથી પહેલી વારનો અખતરો હતો જે ગુજરાતમાં લાવ્યા બિયારણ. બરાબર. અને બીજી વાત, આ અમે એ ટાઈમે અમને આટલી બધી નોલેજ નથી કે કેવા અંતરમાં વાવવાનું હોય છે.
હા.
અમને આટલી બધી ખબર નથી કે આટલી જગ્યા રાખવાની હોય વચ્ચે. પણ અમે હવે જે રીતે કરાવીએ છીએ ને, વચ્ચે 4 ફૂટની જગ્યા રાખીએ છીએ, તે શું આને ગ્રોથ થવામાં વધારે જગ્યા મળે અને પછી જેટલું 15-15 દિવસમાં આપણે ખેડમાં લઈએ તે જમીન શું હવા લેતી થઈ જાય.
હમ હવા લે, મૂળને હવા મળે તો જ એ વિકાસ થાય એનો.
બરાબર. હા, જેટલું જમીન આપણે કેર કરીશું આ લીમડીને એટલી સારું ઉત્પાદન આવશે.
હમ
જો હું જે 150 મન કહું છું 16 ગુંઠા જમીનમાં, બરાબર, એક વીઘા આપણે તો 16 ગુંઠા છે ને
હમ હા.
હા, 16 ગુંઠા.
Rajkot બાજુ, એટલે 16 ગુંઠામાં તમારે 150 મન તો આરામથી ઉતરશે, એવરેજ કહું છું આ તો.
હમ
બટ અગર દેખભાલ ના હોય ને આવી રીતે હોય, બરાબર, તે તમારે 100 મન 90 મણ એવું પૈ ઉતરે પછી.
આ વખતે આ કેટલો એરિયામાં છે?
હા, આ તમારે ટોટલ 4 વીઘાનો પ્લોટ છે.
હમ
અહીંથી 2 વીઘાનો અને 2 વીઘા આ બાજુની સાઈડ છે.
હા હા હા.
આ 24 ગુંઠાનો જમીન છે.
24 ગુઠાનો એટલે 24 ગુઠા એટલે
હા, તમારે થઈ જાય 6 વીઘા, 6 જેટલું થઈ જાય છે આ તમારે 6 વીઘા તમારા હિસાબથી જોવા જઈએ તો.
6 વીઘા થાય. આ 4 વીઘાનું આ વખતે કેટલું ઉત્પાદન આવવાનું આ કટિંગમાં?
આ 4 વીઘાનું આ જે રહે ને આ ખેડૂત, આ 150થી લઈને 180 મણની વચ્ચે એક વીઘામાં કાઢ છે દરેક કટિંગમાં.
દરેક કટિંગમાં
આમનું થોડુંક નાનું છે આંકડો, બરાબર? અને હું જે કહું છું ને એ થોડુંક મોટું રહેશે, 4 ફૂટનું વચ્ચે જગ્યા.
4 ફૂટના.
અને એમાં તમને એને જીગજેક રોપવાનું હોય તો એ સારામાં સારું.
આ જીગજેગમાં જ હાલે.
જીગજેકમાં શું 2 ફૂટની અહીં જગ્યા લઈ લીધી અને 2 ફૂટની આ, એ જ થઈ ગયું સિસ્ટમ.
2 ફૂટના જગ્યા એ આમાં જીગજેગ પદ્ધતિથી વાવવું પડે.
જીગજેક જે તમે કરશો ને એ 1.5 ફૂટનો અંતર રાખજો, અહીંથી 1.5 ફૂટ તે ત્યાંથી 1.5 ફૂટ, તે એક છોડવાને 2 ફૂટનો વચ્ચે અંતર થઈ જાય આપણે 3 ફૂટનો મતલબ.
ડાળ ફેલાવવાનો એને સમય મળે, સમજ્યા આમ?
હા, અગર જો અહીં આગળ તમે 1.5 ફૂટ રોપ્યો હોય ને તો 1.5 ફૂટનો અહીં કાનો હોવો જોઈએ. ત્યાં જઈ આપણે મર્ચિંગ પેપર, એમ તો મર્ચિંગ તમારે નહીં જરૂર પડે.
અહીંયા હોય ને અહીંયા આ અચ્છા, તો આના અહીંયા હોય, આને પાછા અહીંયા હોય, બસ અહીંયા.
હા, તે પછી જે આ એક લાઈન જે છોડો રહેશે ને એક છોડથી 3 ફૂટનો અંતર આવી જશે, બરાબર?
હા, એ તો
અને બીજું આમાં બેનિફિટ એક એ બી છે ના, માણસ સિવાય કોઈ તો અડશે બી નહીં. પહેલાં છેલ્લી વાત, માણસ સિવાય આપણા કોઈ અડશે નહીં, કોઈ ખાશે નહીં.
નહીં નહીં નહીં, હા
અને કોઈ આજુબાજુથી લઈ જાય તો 2 ડાળખી 4 ડાળખી તોડીને લઈ જાય, બરાબર? ચોરી થવાનો આમાં કંઈ ડર એ નથી. આ ખેતી એવી છે. અને બીજી વાત, તમને ખબર છે 2025માં કેટલો ભયંકર વરસાદ આવી ગયું છે, બરાબર?
હા.
કેટલું તુફાન આવેલું 2025માં જે ગયું છે, બટ અમારા લીમડીને કશું ના થયું. આ તમે જોઈ શકો છો, હજુ ની હજુ એવી ને એવી જ ઊભી છે લીમડી.
એક તો આ જંગલી જાત કહેવાય એટલે એને કંઈ થાય નહીં અહીં, અને બધા વાતાવરણમાં અનુકૂળ સમજ્યા ને
હા, આને કશું થાય ના. હા, એટલે
માવજતમાં બીજી દવામાં ને એવું કંઈ?
દવા.
માવજતમાં, હા, આ તમને શેર કીધું. માવજતમાં તમારે ઈયળથી આને બચાવી રાખવી પડે. આવી જે કાળી થાય ને એની દવા આવે છે, એ મારવી પડે તમને ટાઈમસરથી 15-15 દિવસે.
હમ
ઈયળની દવા હું તમને કહી દઉં, એક વીઘામાં તમારે એગ્રોવાળા કે 25 ml એક પંપે, તે તમારે એનું અડધો કરી દેવાનો, 10 ml નાખવાનો 15-15 દિવસે એક પંપમાં.
હમ
એનો વધારે ડોઝ નહીં રાખવાનો. અને ઈયળ પહેલાં મારી દેવાનું, ઈયળ પછી નહીં. ઈયળ એકવાર પડી જાય અને ઉપરથી આ ખાઈ જાય, પછી માર્યા પછી તમારે આમાં તમે અગર મારો ને દવા તે કશું અસર ના કરે, બરાબર?
એ ન કરે.
ઈયળ પડી જાય તો પછી આ પાણા નવા ના આવે, એ તો એવા ને એવા જ રહે અને માર્કેટમાં પછી કોઈ વેલ્યુ ના રહે આનું.
ઠીક છે ને, બીજા નંબરમાં અંતર ને આમાં તમારે ખંડ કાઢવું હોય તો નીકળી શકે.
હવે આનું અંતર જો કેવું લાગ્યું આ જગ્યાનું કાંટો, આમાં તમે આની લીમડી મોટી થાય વહેલી.
આની લીમડી મોટા, ગ્રોથ સારો છે આમાં.
અને આની સાફ સફાઈ જો કેવી રાખી છે આને
સાફ સફાઈ સરસ છે.
સાફ સફાઈ આપણે રેટ
છે. લીમડી તમે કેવી લાગે છે હવે?
સાફ સફાઈ તો રે લીમડી સરસ છે,
લીમડી અહીંની જો કેવી લાગે છે હવે?
લીમડી મસ્ત છે.
આનો ગ્રોથ સારો છે.
આ હાલમાં 6 વર્ષ કે 7 વર્ષ જૂની છે. આ 7 વર્ષ જૂની લીમડી.
કટિંગ કરવાનો કેટલો ટાઈમ થયો આને?
આ વખત
આને કટિંગ કર્યો 1.5 મહિનો, 1.5 મહિનો થયો.
1.5 મહિનો.
આ 1.5 મહિનાનો ગ્રોથ છે.
અને હવે ક્યારે થાય આનું કટિંગ?
હવે બીજા 3 મહિના કે 2.5 મહિનામાં આવી જશે.
વ્હાઈટ કલર ની જીવાત છે, શું છે?
એ વ્હાઈટ કલરની મચ્છી આવે ને,
વ્હાઈટ
એ તો હોય એવું
એ
ફ્લાય આવે.
કંઈ
તો એ નુકસાન ન કરે ને?
ના, એ નુકસાન ના કરે, પણ એ નુકસાન શું કરે
ના ભાઈ, એવું કંઈ બહુ ખાસ છે નહીં.
હમ
ડાઘ પાડે, ડાઘ પાડી દે, બીજું કાંઈ ન થાય એનાથી.
હમ
આ ભાઈએ લીમડી વાવી હોય, બરાબર, તમને ઇન્ટરેસ્ટ આવ્યો, રસ આવ્યો કે સારું કમાવે છે, તમે એના પડોશી, તમને એ રસ્તો ના લે ક્યાંથી લાવ્યો બિયારણ, ક્યાંથી શું કર્યો.
હમ
ત્યારથી મેં આ હે ને યુટ્યુબ પર અને સોશિયલ મીડિયાથી માધ્યમથી ચાલુ કર્યો. પછી ઘણા મને મેસેજ આવ્યા કે આ ફેક છે, ઉલ્લુ બનાવશે. ત્યારથી મેં એક નિયમ લીધો કે જેને બી ભલે 1 વીઘો કરવો હોય કે 100 વીઘો કરવો હોય કે 200 વીઘો કરવો હોય લીમડી, એવું ના નથી, કરાઈશ બધાને, પણ ઓછામાં ઓછું હું 3 વીઘા કે 5 વીઘા કરાવું.
હમ
જેટલું મને દૂર પડશે હું એટલું વીઘા વધારે કરું છું.
હા.
રીઝન એક જ કે મારી ગાડી ભરાય, મારી ગાડીનો ખર્ચો એટલું વધી જાય. પછી મારે અગર અહીં મારા આણંદમાં 50 કિલોમીટરની અંદર રેન્જમાં હોય એમને હું 2 વીઘા, મેક્સિમમ 2 વીઘાથી સ્ટાર્ટિંગ કરાવું છું.
હમ હા.
બાકી જે 220 230 કિલોમીટર દૂર હોય એમને હું 5 વીઘા 10 વીઘા છેલ્લામાં છેલ્લું કરાવું છું, બરાબર. એટલે આ હું એને ડાયરેક્ટ અહીં બોલાવું, પહેલાં તમે આણંદ આવો, એની પછી તમને મુલાકાત કરો, એકવાર તમે રૂબરૂ જો, એની પછી તમને જે ગમે તમે આગળ કરી શકો છો લીમડી.
બસ પ્રશ્ન તો એટલા જ હતા, ખાસ તો માર્કેટનો જ પ્રશ્ન હતો.
હા, ના, દરેક ખેડૂતને એ જ હોય છે. અગર તમને એવું લાગે 40 વીઘા તો તમે ટ્રાયલ ખાલી 10 વીઘાથી અખતરો કરો, એવું હોય તો 10 વીઘાથી
બરાબર,
હા, એ બરાબર છે.
તમે કરો, નાના પાયેથી કરો, બીજું કંઈ નહીં. 2 વર્ષ તમે જો કેવી રીતે આવે છે ખર્ચો, શું છે શું નહીં, એકવાર જાતે.
અને વીઘે ખર્ચો કેટલો થાય?
હું કેમ અહીં બોલાયો, હવે આપણે ત્યાં બેને વાત કરે તે ના મજા આવે એટલી. અહીં રૂબરૂ તમે જોવું હોય તો લાગે હા ભાઈ છે કંઈક વસ્તુ.
બરાબર.